દ્વારા ગુજરાતની બહેનો અને યુવાનોને પણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની જેમ દર મહિને સન્માન રાશિ અને બેરોજગારી ભથ્થું આપવાની માંગ સાથે આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા દરેક જિલ્લામાં આવેદનપત્ર આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ભારે સૂત્રોચાર સાથે આમ આદમી પાર્ટીના વડોદરાના પ્રમુખે અશોક ઓઝાએ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આજે આવેદન આપવા આવ્યા છીએ કે જે રીતે મહારાષ્ટ્રમાં અને એમપીમાં જે સગવડો જે સુવિધાઓ આપવામાં આવી રહી છે કે હજાર રૂપિયાના નામે લાડલી બહેનાને બેરોજગારોને બે હજાર પાંચ હજાર આઠ હજાર તો ગુજરાતથી જો ચૂંટાઈને ગયા હોય ને ગુજરાતમાં ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી રાજ કરતી હોય તો ત્યાંના લોકોને બી આ બધી સહાયો મળવી જોઈએ ભારતીય જનતા પાર્ટી પોતાની ડોગળી નીતિ બંધ કરે અને ગુજરાતને બી આ બધી સગવડો આપવામાં સક્ષમ બને રજૂઆત કરી છે હવે મુખ્યમંત્રીને લોકો મોકલાવશે અને પંદર દિવસમાં જવાબ આપવાનું કહેવું છે